હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 14 સંભાવના, સ્વાધ્યાય 14.1 અને દાખલા નંબર 11. મિત્રો, 1થી 10 દાખલા આપણે જોઈએ. હવે જોશો આપણે દાખલા નંબર 11. મિત્રો, ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. યાદચ્છિક મિત્રો, વારંવાર હું કહું કે જોયા વિના. મોટી ટાંકી છે, એની અંદર માછલી છે, માછલી ઘર છે, બહાર કાઢે છે. આ ટાંકીમાં 5 નર અને 5 નર માછલી અને 8 માદા માછલી છે. બહાર કાઢેલ માછલી નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો મોટી ટાંકીમાં કુલ માછલી, મોટી ટાંકીમાં કુલ માછલી બરાબર નર માછલી અને પ્લસ માદા માછલી. નર માછલી કેટલી છે અને માદા માછલી કેટલી છે? તો નર છે ને એ 5 છે અને માદા છે ને એ 8 છે, એટલે ટોટલ કુલ 13 માછલી છે. એટલે કુલ પરિણામ, તો કુલ પરિણામ બરાબર 13 થશે. કુલ પરિણામ મિત્રો 13 થશે. હવે આપણે જોઈએ તો શું માગ્યું છે એ આપણે જોઈએ. બહાર કાઢેલ માછલી નર માછલી હોય ને તેની સંભાવના કેટલી છે એ આપણે જોઈએ છે. તો ઘટના એ માટે એક જ જવાબ માંગ્યો છે. તો ઘટના એ બહાર કાઢેલ માછલી, બહાર કાઢેલ માછલી નર હોય તેની સંભાવના એ છે, એટલે કે ઘટના એ છે તેની સંભાવના. તો એના સાનુકૂળ પરિણામ કેટલા આવશે મિત્રો? તો એના સાનુકૂળ પરિણામ, હવે તમને ઓટોમેટિક ખબર પડી જવો જોઈએ. તો કે એ કોના માટે ધાર્યું તમે? તો કે નર માછલી માટે. જો તેની સંભાવના કેટલી છે? તો કે નર માછલી કુલ કેટલી છે જોઈ લ્યો, તો કે 5. તો તેના સાનુકૂળ પરિણામ 5 થાય. તેથી પી ઓફ એ બરાબર પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામ અને છેદમાં કુલ પરિણામ. ઘટના એના સાનુકૂળ પરિણામ અને છેદમાં કુલ પરિણામ. તો આ સૂત્ર નથી લખતો, તો 5 સાનુકૂળ પરિણામ કેટલા? 5. અને કુલ પરિણામ કેટલા છે? તો કે 13. તો તમારો જવાબ મળશે 5ના છેદમાં 13. એકદમ સરળ દાખલો. રકમ જોતા એમ થાય બહુ મોટો દાખલો છે. આપણે જોઈએ છે કે કાઢેલ માછલી નર માછલી હોય તેની સંભાવના કેટલી? તો કે નર માછલી હોય તેની સંભાવના 5ના છેદમાં 13 મળશે. મિત્રો, પ્રકરણ 14 સંભાવના સ્વાધ્યાય 14.1 અને દાખલા નંબર 12 છે. દાખલા નંબર 12ની અંદર મિત્રો 4 પેટા આપ્યા છે. એની અંદર 4 ટૂંકમાં આપણે દાખલા ગણવાના છે. એની અંદર ને અંદર 4 છે, તો 4ના જવાબ આપવાના છે. એટલે દાખલો થોડોક મોટો થશે, રકમ પણ બહુ મોટી છે. તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર છે. જો આ એક આકૃતિ આપને ઓલરેડી આપેલી જ છે. અહીંયા જુઓ આકૃતિ, આકૃતિ છે. એક આવું ગોળ ચક્ર છે, એની અંદર 8 અંક આપ્યા છે, 1 2 3 4 5 6 7 8, અને આ તીર નિશાન આપ્યું છે. તો એક તીર હોય છે, 1 2 3 4 5 6 7 8 માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે. નિર્દેશ એટલે સંકેત આપી દે છે અહીંયા, એ અટકી જાય છે. જે આમ ફેરવે પાછું તો પાછું ત્યાં અટકી જાય છે, એટલે નિર્દેશ કરે છે ટૂંકમાં. તો નિર્દેશ કરતું અટકી જાય, અટકે છે. અને આ સમસંભાવી પરિણામ કહેવાય, કારણ કે 8માંથી કોઈ પણ એક આવવાનું છે. જેમ કે સિક્કો હોય તો કા છાપ પડે કાટ પડે, એને સમસંભાવી કહેવાય. કા છાપ આવે ને કા કાટ આવે, એટલે ચોક્કસ કહી ન શકાય કે છાપ આવશે ને કાટ આવશે, એ તો પડે પછી ખબર પડે. એમ પાસાની અંદર 6 અંક હોય છે, 1 2 3 4 5 અને 6. તો આ એક ગોળ ચક્ર છે, એની અંદર 8 છે, તો આ એક સમસંભાવી છે. 1 આવે 2 આવે, કારણ કે ચક્ર ફેરવવામાં આવે અને એ તીર કોના સામે નિર્દેશ કરે, બરોબર છે, એટલે કોના સામે બતાવે, બરોબર છે, એ કહી ન શકાય. એ તો જ્યારે સ્ટોપ થાય ત્યારે જ ખ્યાલ પડે. તો આ સમસંભાવી પરિણામ છે, પરિણામો છે. તો નંબર 1, તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? અયુગ્મ સંખ્યા મિત્રો, અયુગ્મ એટલે એકી સંખ્યા અને યુગ્મ એટલે બેકી સંખ્યા. મિત્રો આ પણ યાદ રાખી લેજો, નોંધ કરવી હોય તો કરી લેજો. યુગ્મ એટલે બેકી અને અયુગ્મ એટલે એકી. એકી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો કુલ પરિણામ આમાં સ્પષ્ટ દેખાય છે. ગોળ ચક્રની અંદર કુલ 8 પરિણામ છે. તો કુલ પરિણામો બરોબર છે, સીધું કુલ પરિણામ જ 8 છે, બરોબર છે. અહીંયા આપણે રમતમાં ગોળ પર ફરતું એક તીર, રમતમાં ગોળ ફરતું એક તીર છે. તકની એક રમત છે, કોની તક કોણ ઝડપે એ આપણે કહી ન શકાય. તો કુલ પરિણામ કુલ પરિણામ બરાબર 8 છે. સીધું આપણે કુલ પરિણામ જ 8 છે, બરોબર. હવે સીધો જોઈએ પેલો ઘટના એ માટે. તો ઘટના એ તે 8 તરફ નિર્દેશ કરે, તે 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના એ છે, તેની સંભાવના એ છે મિત્રો. 8 તરફ નિર્દેશ એક જ વખત ચક્ર ફરશે, 8 તરફ કા 1 આવે, કા 2 આવે, કા 3 આવે, કા 4 આવે, કા 5 આવે, કા 6 આવે, કા 7 આવે, કા 8 આવે, એટલે એક જ વખત આવશે. તો એ 8 છે બરોબર છે, એક વખત આવશે, એટલે સાનુકૂળ પરિણામ 1 કહેવાય. એના સાનુકૂળ પરિણામ બરાબર 1 થશે, કારણ કે એક જ વખત 8 આવશે, કા 1 આવે કા 2 આવે, તો 8 ઉપર છે. 8 તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી? તો 8 તરફ એક જ વખત હોય તો 1 થશે. તેથી પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, એટલે સીધો જ આપણે લખી નાખવું 1ના છેદમાં 8. તો 8 તરફ નિર્દેશ કરે બરોબર છે, તેની સંભાવના 1ના છેદમાં 8 મળશે. તો આ નંબર 1 હતું મિત્રો. હવે આપણે જોશું નંબર 2, એટલે કે નંબર 2 જોઈએ આપણે અહીંયા. તો ઘટના બી જોઈએ. તો ઘટના બી તે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના 2 છે. આપણે ધારણા જે કરી તેની સંભાવના 2 છે. તો તેના બીના સાનુકૂળ પરિણામ કેટલા આવશે મિત્રો? તો બીના સાનુકૂળ પરિણામ બોલો તો બીના સાનુકૂળ પરિણામો, તો બીના સાનુકૂળ પરિણામ કેટલા આવશે મિત્રો? અયુગ્મ સંખ્યા કીધું છે આમાં. અયુગ્મ એટલે મેં કીધું તમે યુગ્મ એટલે બેકી અને અયુગ્મ એટલે એકી સંખ્યા થશે મિત્રો. તો અયુગ્મ એકી શું આવશે? તો કે આ 1, આ 2, આ 3, આ 4, એટલે કે 1, 3, 5, 7. અહીં લખવું હોય તમે લખી શકો 1, 3, 5 અને 7. એટલે ટોટલ સંખ્યા કેટલી થઈ મિત્રો? 4. 1, 2, 3 અને 4 સંખ્યા થશે કુલ. તો બીના સાનુકૂળ પરિણામ કેટલા આવશે? 4. તેથી પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, એટલે કે 4ના છેદમાં 8. એટલે કે અયુગ્મ સંખ્યા હોય, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી થશે? તો કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના 4ના છેદમાં 8. એટલે કે આનો ટૂંકું રૂપ મિત્રો આપણે આપવું હોય તો આપી શકીએ, કારણ કે છેદ ઉડે તો એક દૂતીયાંશ તમે લખી શકો અને 4ના છેદમાં 8 રાખો તો પણ ચાલે, પણ અહીં છેદ ઉડે છે, 4 દુને 8 એટલે 1ના છેદમાં 2. અહીંયા નથી ઉડતું તો એમને રહેવા દેવાનું. ચલો, એ ત્યાર પછી આપણે જોઈએ મિત્રો ત્રીજું, તો નંબર 3. થોડોક જગ્યાનો અભાવ છે મિત્રો, એટલે નંબર 3. હવે અહીંયા જોઈએ બે કરતા મોટી સંખ્યા તરફ, તો ઘટના સી, તો ઘટના સી બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના આપણે ધારી જ લીધું સી. તો સીના સાનુકૂળ પરિણામ બોલો તો સીના સાનુકૂળ પરિણામ, આ બે લીટી જ અગત્યની છે. સાનુકૂળ પરિણામ, સીના સાનુકૂળ પરિણામ તો વાંચો, બે કરતા મોટી સંખ્યા, તો આ બે નહીં, બે કરતા મોટી એટલે 1, 2, 3, 4, 5 અને 6 આવશે. તો બે કરતા મોટી સંખ્યા કુલ કેટલી છે? તો કે 6. તો આ આવશે 6. તો સાનુકૂળ પરિણામ 6 આવશે. તો પી ઓફ સી બરાબર, પી ઓફ સી બરાબર સીના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામો, તો કે 6ના છેદમાં 8, અહીં છેદ ઉડો તો 3 દુ 6 અને 4 દુ ને 8, બે બે કટ થાય તો આનો જવાબ મળશે 3ના છેદમાં 4. તો સીની સંભાવના કેટલી થશે? એટલે કે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી થશે? તો કે 3ના છેદમાં 4. ત્યાર પછી છેલ્લું મિત્રો, એટલે કે નંબર 4, 9 કરતા નાની સંખ્યા તરફ, 9 કરતા ઘટના ડી, ઘટના એ બી સી આ ધારી લેવાનું છે, જેટલા પરિણામ હોય એટલા. તો ઘટના ડી 9 કરતા નાની સંખ્યા, સોરી મોટી સંખ્યા, 9 કરતા નાની, મોટી નહીં પણ 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના ડી છે, તેની સંભાવના ડી છે. તો ડીના સાનુકૂળ પરિણામ બોલો તો ડીના સાનુકૂળ પરિણામો ચાલો, 9 કરતા નાની, તો તમે તરત જ કહેશો, સર, બધી 9 કરતા નાની છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, એટલે ટોટલ સંખ્યા 8 થશે. કુલ સંખ્યા કેટલી થશે? 8. તો પી ઓફ ડી બરાબર તો ડી ના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, તો 8 ના છેદમાં 8, કારણ કે સાનુકૂળ પરિણામ 8 અને કુલ પરિણામ પણ 8, એટલે 8 ના છેદમાં 8, એટલે જવાબ મળશે 1. તો આનો જવાબ મિત્રો મળશે. તો હું લખી શકાય? તો 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના 1 થશે.